ભગવાનને મળવું છે.
ભગવાનને મળવું છે?
હા.
સરસ.
આઠ વાગ્યાની જાણે વાગ્યાને.
હા,
હા, ભગવાન મને લેવા આવશે આવજે.
આઠ વાગે લેવા આવશે?
હા.
સારું, તો સ્વામિનારાયણ સ્વામિનારાયણ નામ કરો એટલે આવશે. આઠ વાગ્યાનું કીધું છે ને મહારાજે? હા, તો બસ ભગવાનનું નામ લ્યો એટલે ભગવાન આવશે. મને દર્શન કરાવશો?
હા. અને તારી મમ્મીને, તારા બાપાને અને બધાને હાજર રહેજો ભાઈ, એને હાજર રહેજો.
હા, હા, હાજર જ છે, તમારી બાજુમાં જ બેઠો છું ને, અહીંયા જ બેઠો છું, ક્યાંય નથી જવાનો, તમારી પાસે જ બેઠો છું અખંડ.
હા હા, ઘંટા વાગ્યા હો, ઘંટા વાગ્યા, ઘંટા વાગ્યા.
ડંકા વાગ્યા?
હા હા, આઠના ઘંટા વાગ્યા.
હા, તે મહારાજ આવે ને એટલે મને કહેજો.
તો
ક્યાં છે?
કોઈ રોટલો ને બાપા, કોઈ રોટલો.
અહીંયા જ છે, બધા અહીંયા હાજર જ છે. હે, વિમાન આવ્યું છે?
હા, બે બીજી
મારા જનને અંતકાળે જરૂર મારે આવવું, બિરુદ મારું એના બદલે તે સર્વે જનને જણાવવું.
દાસના દાસ થઈને વળી જે રહે સત્સંગમાં, ભક્તિ તેની ભલી મનીષ રાચીશ તેના રંગમાં.